નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વારસે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર કપાસના બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ઉત્તર ભારતમાં રૂની આવક શરૂ થઈ ગઈ છે અને ગુજરાતમાં પણ આગામી દિવસોની અંદર રૂની આવક શરૂ થાય તેવી ધારણાઓ છે. રૂ બજારના ભાવ સ્ટેબલ રહ્યા હતા, થોડી આવકો આવવા લાગી છે અને આગામી દિવસોની અંદર નવા રૂની આવક હજી પણ વધે તેવી ધારણાઓ છે. તમામ સેન્ટરને મળીને ત્રણસો ગાંસડીની આવક થઈ હતી, જેમાં ઇન્ડિયામાં કુલ વાત કરીએ તો સત્તાવન સત્તાવન હજારથી લઈને ઓગણસાઠ હજાર પચાસની વચ્ચે વેચાણ થયું હતું કપાસનું. ગુજરાતમાં નવા કપાસની આવકો બહુ ઓછી આવે છે, જે ગણતરીમાં પણ લઈ શકાય તેમ નથી. જો આમ જ રહેશે તો પંદર દિવસ પંદર સપ્ટેમ્બર બાદ જે નવા કપાસની આવકો થોડી વધે તેવી ધારણાઓ છે. રેગ્યુલર આવકો આ વર્ષે નવરાત્રિ પછી ચાલુ થશે, કારણ કે વરસાદના કારણે સિઝનના પંદરક દિવસ લેટ થઈ શકે છે અને વરસાદના કારણે પાકને નુકસાન પહોંચ્યું હતું. ગુજરાતમાં રૂના ભાવ અથડાઈ રહ્યા છે અને ભાવની વાત કરીએ તો ઓગણત્રીસ એમએમ ની ગાંસડીની વાત કરીએ તો ઓગણસાઠ હજાર સાતસોથી લઈને સાઠ હજાર બસો સુધી હતી, જ્યારે કલ્યાણપુર રૂનો ભાવ સ્ટેબલ રહ્યો હતો. ભાવની વાત કરીએ તો તેતાલીસ હજાર પાંચસો. કપાસિયા ખોળ બજારમાં પણ તેજી અટકી હોવાથી ભાવમાં થોડો નરમાઈનો માહોલ જોવા મળ્યો હતો. ઓછા ભાવ લેવાથી અટકી હોવાના બજારમાં તેજીની બ્રેક લાગી છે. કપાસિયા ખોળમાં પચાસ કિલો કડીમાં પાતળા ક્વોલિટી છસો પચાસ રૂપિયાથી લઈને સાતસો ને પચાસ રૂપિયા. મીડિયમ ક્વોલિટીની વાત કરીએ તો બે હજાર ત્રીસ રૂપિયાથી લઈને એકવીસો ને વીસ રૂપિયા, જ્યારે મોરબીમાં એવરેજ ક્વોલિટીના કપાસના ભાવ ઓગણીસો વીસથી લઈને ઓગણીસો સિત્તેર અને પ્રીમિયમ ક્વોલિટીના કપાસના ભાવ બે હજારથી લઈને એકવીસો સુધી રહ્યા હતા. જ્યારે ખોળની ભાવ ખોળના ભાવની વાત કરીએ તો કડીમાં વીસ કિલોના સાતસો સાઠ રૂપિયાથી લઈને આઠસો ને વીસ રૂપિયા સુધી, જ્યારે રાજકોટમાં આઠસોથી લઈને આઠસો વીસ રૂપિયા, ગોંડલમાં આઠસોથી લઈને આઠસો ને ત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતી આજની કપાસને લગતી ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું આ વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.